નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. પણ મારે આજે વાત કરવી છે સુરત મહાનગરપાલિકાની. જે રીતે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો, હોદ્દેદારો, કાર્યકર્તાઓએ આજે ફરી એક વખત સુરતની મ્યુનિસિપાલિટી કચેરીને ઘેરી, ત્યારે મામલો કંઈક અહીંયા એવો છે કે છેલ્લા ઘણા બધા દિવસથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, કોર્પોરેટરો વારંવાર રજૂઆત કરે છે કે રોડ રસ્તા ઉપર આટલા ખાડાઓ પડ્યા છે. અગાઉ પણ ખાડીના બાંધકામને લઈને રજૂઆત કરવામાં આવી હતી. ખાડીમાં જે પૂર આવ્યું હતું એ બાબતે પણ રજૂઆત કરવામાં આવી હતી. પણ એ સમજાતું નથી મને કે આટલી બધી ફાંકા ફોજદારી કરતી આ ભારતીય જનતા પાર્ટી એમના મેયરશ્રીને એટલું કેમ નથી કહેતા કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, કોર્પોરેટરો જ્યારે સવાલ પૂછવા આવે ત્યારે કમસે કમ એનો જવાબ તો તમે આપો. મેયરના મોઢા પર ટેપ કેમ લાગી જાય છે? શું તમે જવાબ નથી આપી શકતા તો રાજીનામું આપો. વિપક્ષનો તમે જવાબ ન આપી શકતા હોય તો રાજીનામું આપો. વારંવાર રજૂઆત કરવામાં આવે છે. કોણ જાણે મેયરને કોણે ઉપરથી ના પાડી છે કે પછી મેયરની અંદર તાકાત નથી જવાબ દેવાની. વારંવાર સવાલો કરે છે, મેયરના મોઢામાંથી જવાબનો જ નથી નીકળતો. ક્યાં સુધી આ જનતાના પ્રશ્નોને લઈને આવે છે? પોતાના ઘરની સમસ્યાઓ લઈને કોઈ નથી આવતું, તે તમે જવાબ નથી આપતા. આટલો બધો તમને વિપક્ષનો ડર લાગતો હોય તો રાજીનામું આપી દેવાય. મોટા ઉપાડે આપણે મેયરનું પદ ન સંભાળાય, જવાબ આપવાની આપણામાં તેવડ ન હોય તો. ત્યારે આજે ફરી એક વખત જે રીતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ, કોર્પોરેટરોએ મેયરશ્રીનો ઘેરાવો કર્યો, પણ મેયરના મોઢામાંથી એક શબ્દ નથી નીકળતો. હર વખતની જેમ વારંવાર પોલીસને આગળ કરી દે છે આ લોકો. એટલે ત્યાંથી જ આપણને ખબર પડી જાય કે ભારતીય જનતા પાર્ટી એ મજબૂત પાર્ટી નથી, ડરપોક પાર્ટી છે. એટલે જ તો પોલીસને આગળ કરવા પડે છે. જો એની અંદર હિંમત હોય, મેયરની અંદર તાકાત હોય તો જવાબ દેવો જોઈએ. આ તો પોલીસને આગળ કરે, કોર્પોરેટરોની, કાર્યકર્તાઓની ટીંગાટોળીઓ કરાવરાવે. એટલે તમે તમારા મનમાં સમજો છો શું? હું જનતાને પણ કહેવા માંગુ છું, આ તમારા પ્રશ્નોને લઈને જાય છે, પોતાના ઘરના પ્રશ્નો, પોતાના ઘરની સમસ્યાઓ લઈને નથી જતા. એમની સાથે આવું વર્તન કરવામાં આવે છે. જુઓ તમે એક દ્રશ્ય.
અમે નીકળી 6:15 અમે નીકળી જઈશું.
અમારે 6, 6:15 બરાબર, ત્યાં લગી.
ત્યાં સુધી અમે બેસશું.
મેયર જવાબ નહીં આપે ત્યાં સુધી આ મેયરના બાપા દાદાની કઈ પેઢી નથી.
અમે અહીંયા બેસશું. પેઢી નથી.
આ જનતાની કચેરી છે, જનતાના જવાબ મેયરને આપવા જ પડશે.
આ પણ તો
ભાઈ, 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 જવાબ આપો, જવાબ આપો.
જવાબ આપો ને.
ચમચાગીરી બંધ કરો. તમે ચમચાગીરી બહુ વાગે છે. રવા દો.
તો તમારો મેયરને તો જવાબ આપી દે.
રવા દો. એ ભાઈ, ચમચાગીરી બંધ કરો. તમારી ચમચાગીરી બંધ કરો.
ચમચાગીરી બંધ કરો.
ચમચાગીરી બંધ કરો.
ભી પડી મેયરને. મેયરને ભી પડી.
મેયરને ભીડ પડી, ભીડ પડી, બહાર આવતા ભીડ પડી એટલે પોલીસને આગળ કરી.
મેયરને ભી પડી, બહાર આવતા.
ડરપોક છો, ડરપોક. નો શાસન સંભળાતું હોય તો ઘર ભેગા થાવ. શાસન તમારાથી નો સંભળાતું હોય તો ઘર ભેગા થાવ. લોકોને લૂંટવાનું બંધ કરો. હરામના પૈસા નહીં હવે.
તો આ લેકે હારી રીતે ખેંચાઈ છે, એ હારા લાગી છે.
અંદર જાઓ સાહેબ, અંદર જાઓ સાહેબ, અંદર જાઓ.
તમારો ગુલામ અહીંયા છે.
શું સારું કામ કર્યું એમ કહો ને, એક સારું કામ બતાવો તમે.
હાથ નો લંબાઈ જાય, યાદ રાખજો. કઈ પણ છે ને
કેટલા લોકો ખાડામાં એક્સિડન્ટમાં મરી જાય પૂછો. ડેન્ગ્યુમાં કેટલા લોકોનું મૃત્યુ થયું એ પૂછો. શું સારું કામ કર્યું તમે?
તું જાને અહીંયાથી ને, તું કેવા વાળી છો કોણ? હાથ હટાઈ.
શું સારા કામ કર્યા તો જવાબ દો ને. પણ સારું કામ કર્યું હોય તો જવાબ દેવાની કેમ તેવડ નથી તમારામાં?
સુરતમાં ખાડામાં લોકો પડે છે, મરી જાય છે. ખાડામાં લોકો પડીને મરી જાય છે, એનો સવાલ કોને પૂછવાનો?
સારું કામ કર્યું હોય ને એને તેવડ હોય જવાબ આપવાની.
જેમ ફાવે એમ બસો ચાલે છે, એનો સવાલ કોને પૂછવાનો?
જે સારું કામ કરે ને એમાં તાકાત હોય જવાબ આપવાની.
આટલો ભ્રષ્ટાચાર થાય છે, સવાલ કોને પૂછવાનો?
સારું કામ કર્યું હોય તો જવાબ આપો.
આ બધા સવાલો કોને પૂછવાનો?
સવાલના જવાબ અમારા નહીં મળે ત્યાં સુધી નથી જવાના. મેયરના બાપાની કાંઈ જાગીર નથી તો અમને જવાબ ન આપે.
હું નહીં જશો, હાડી મારી નીકળી નો જાય, ધ્યાન રાખજો. હાડી નો નીકળે, હાડી નો નીકળે, હાડી નો નીકળે મારી.
મૂકો.
બેન, બેન, તમે આવું ના કરો. મેયર પાસેથી જવાબ લીધા વગર નથી જવાના અમે. અમે જવાબ લીધા વગર નથી જવાના. હાડી નો નીકળે, કીધું ને મેં.
મેયરમાં એટલી તાકાત નથી કે જનતાના જે સવાલ છે જવાબ જવાબ આપી શકે.
હાડી નો નીકળે. હવે ઊભા થઈ જાઓ. બેન, હવે ઊભા થઈ જાઓ બેન.
મને મારા સવાલનો જવાબ નહીં મળે ત્યાં સુધી હું અહીંયાથી નહીં ઊભી થાઉં. મને મારા સવાલનો જવાબ નહીં મળે ત્યાં સુધી નહીં ઊભી થાઉં. આ કોઈના બાપની જાગીર નથી, આ મેયરના બાપની જાગીર નથી તો અમને જવાબ ન આપે. અમે કઈ ભીખ માંગવા નથી આવ્યા, લોકોના પ્રશ્ન લઈને આવ્યા છીએ. લોકોએ અમને અહીંયા બેહાડ્યા છે વિરોધ પક્ષના સવાલ પૂછવા માટે. આ મેયર કોણ છે? અમારો જવાબ ન આપે. એના બાપાની કઈ જાગીર છે કે મારા સવાલના જવાબ ન આપે? જ્યાં સુધી જવાબ અમારો નહીં મળે ત્યાં સુધી નહીં જવાબ.
ખેંચ્યું અમે.
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, આવશે, આવશે.
આવશે ને. મેયરને કેમ અમને જવાબ આપી જાય આવીને? ત્યાં સુધી નથી જવાનું. જ્યાં સુધી મેયર જવાબ નહીં આપે ત્યાં સુધી અમે બેઠા છીએ. વિધાનસભા સભામાં જવાબ આપે છે, સાંસદ સભામાં જવાબ આપે છે. આ મેયર છે કોણ તો એટલો બધો પાવર કરે છે? આ કોઈના બાપાની જાગીર નથી, આ જનતાની પ્રોપર્ટી છે અને જેટલું જનતા ટેક્સ ભરે છે બધાને એમનો જવાબ લેવાનો અધિકાર છે.
અને અમને પબ્લિકે છે ને, પબ્લિકે અમને ચૂંટીને મોકલેલા છે એટલે અહીંયા બેઠા છીએ.
તો મેયર કોણ છે આ ડિસિઝન લેવા વાળા કે સવાલના જવાબ નહીં આપીએ?
પબ્લિકે ચૂંટીને મોકલેલા છે એટલે બેઠા છીએ અમે અહીંયા. પબ્લિક માટે લડીએ છીએ અમે. એકેય સવાલ જવાબ અમારા ઘરના નથી આપેલા તમને.
ચલો, આવી જાઓ બેન.
નહીં આવીએ તમારો
સાહેબ, અમારો જવાબ નહીં આપે ને મેયર સાહેબ ત્યાં સુધી નહીં આવે.
નહીં નહીં,
નહીં, અરે તો તો આપી ન દે. સામાન્ય સભાના બધા દિવસે જવાબ આપે.
પેલા બેન એકલા પડશે, પછી બેન એકલા પડશે.
નહીં નહીં, જ્યાં સુધી અમારા સવાલનો જવાબ નહીં આવે ત્યાં સુધી અહીંયાથી જવામાં નહીં આવે.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, વાગશે ખોટું, ઊભા થઈ જાઓ.
મેયર અમારા જવાબ નહીં આપે ત્યાં સુધી અહીંથી નહીં હલીએ અમે. આ કાંઈ મેયરના બાપાની જાગીર નથી કે ભાજપ વાળાની કોઈની જાગીર નથી આ.
ચાલો ચાલો બેન, તમે અલગ ચાલો, ચાલો, ચાલો.
નહીં, જ્યાં સુધી જવાબ નહીં આપે ત્યાં સુધી નહીં જાય. નહીં નહીં, જ્યાં સુધી મારો સવાલનો જવાબ નહીં આપે ત્યાં સુધી હું અહીંયા જ બેસીશ. નહીં.
બેન, ઊભા થઈ જાઓ, બેન.
બોલાવો મેયરને. મેયરે શું કામ અમને બેસાડ્યા? મેયરે કીધું કે હું 5:30 વાગે તમને બોલાવીશ, તો કેમ નથી બોલાવતા? કેમ નથી બોલાવતા? તો 5:30 વાગ્યાનો સમય આપ્યો છે તો.
બેન, ઊભા થઈ જાઓ.
મેં તો કીધું એમ, આપણને થોડા પકડીએ કે વીડિયો ઉતાર, હું થોડો વિરોધ કરું છું.
રવિને છોડાઈ લો.
બોલાવો તો એને, કયો તો અહીંયા આવો તો પંકજભાઈ આવો.
કાકા રવિને બોલાવ્યો છે. રવિ થોડો વિરોધ કરે છે એને. રવિને ઉતારો તો નીચે નથી જોતો, એ થોડો વિરોધ કરે છે, આપણને થોડો પકડી શકે.
એમને ઓલા રવિએ લાઈવ કર્યું હતું તો એને પકડી લીધો ને ઉતારો તો એમ કે કેમ વિડીયો ઉતારવા વાળાને પકડવાના છે?
હાલો તે બેન, હા બેન, વિડીયો ઉતારતો ને થોડા પકડી ગયા, એને તો ઉતારી દો.
તો દારૂના આડે રેડ પાડીશું, આવજો ને તેવડ હોય તો. એટલી બધી તેવડ હોય તો દારૂના આડા બંધ કરાવો ને. વિડીયો ઉતારે એને પકડી લેવાના. બાપ દાદાનું રાજ સમજી લીધું છે.
હાલો, કઈ જગ્યાએ? એટલે ઉતરો ને હવે તમે જેલા વિડીયો ઉતારવાળા નહીં ભરી લે. એ ઉતરો ઉતરો એમાંથી, એને કયો હું તો ક્યાં, એટલે એને કયો ને હું મારા કામ.
મીડિયામાંથી એટલે ઉતારે, લાઈવ ચાલુ છે.
કોણ છે પણ? લાવો કાર્ડ, લાવો કાર્ડ, કાર્ડ લાવો ને તમે.
ભાઈ હું વિડીયો ન ઉતાર્યું
ભાઈ, આના લઈ લઈ જાઓ આના.
ભાઈ, લાઈવ છે ભાઈ, મીડિયામાં નથી. એમનો હસબન્ડ છું. કોનો? આ મેડમ છે જે જસડાઈ છે. એ બધું થઈ ગયું, વિડીયો ઉતરી ગયો, પછી શું છે? એ કોણ હતું દાદાગીરી કરતો હતો? ડિસ્ટર્બમાં એનું નામ શું છે?
ખબર નહીં.
હે ભાઈ, એનું નામ શું છે?
મને નથી ખબર ભાઈ.
ચાલો છોડ દો, ઉપર નહીં જાઓ, મૂકી દો.
કઈ વાંધો નહીં, આવી જાઓ.
ગજબ છે ભાઈ, એટલી બધી દાદાગીરી કરી છે. હે હવે નવા અંદર નહીં જાઓ હા વાંધો નહીં.
ભાઈ, નાની બાજુ તમે વયા જાઓ.
હા ભાઈ અંદર નહીં જવાનું, બેહવાનું થોડું છે, અમારે શું જ બેહવાનું.
ભાઈ બે જાવ ને અંદર બેવું. આ તો ઉભા રહો ના શાંતિ.
હા, જાહેર નાગરિક કોઈ વિડીયો ન ઉતારી શકે છે કોઈ બંધારણ મેં આવો કાયદો?
હા તો અંદર નહીં જતા, કઈ વાંધો નહીં, અંદર નહીં જતા.
આવી રીતે કોઈ
કઈ ના ઉભા રહો, વાંધો નહીં, કઈ હા ઉતારો તમે તાર, વાંધો નહીં.
આતંકવાદીઓની કોઈ તમે રસડીને લઈને વી આવો યાર.
કોણ લઈને આવ્યું ભાઈ?
હા બોલા બે ક્યાં ગયા?
તો પ્રેમથી તો લાયા તમને, ઉભા રહો ને પ્રેમ.
ભાઈ, ના ભાઈ, જવા દો, વિડીયો ઉતારે. આ કઈ નહોતા નારા મારતા છે.
હા પણ અંદર જવા ના પડે, અહીં ઉભા રહો ને, કોણ ના પાડે છે?
અંદર ક્યાં જાય છે? બહાર જ ઉભા આવતા રહ્યો ભાઈ, આવતા રહ્યો.
અમને ક્યાં બેહવાના?
તમારે વિડીયો ઉતારવા આ બાજુ આવતા રહ્યો ભાઈ સાહેબ.
અંદર નહીં જતા, અંદર નહીં જતા, અંદર નહીં જતા.
અંદર જાય નહીં, અંદર લાવ્યો બહાર એને. અંદર થોડા એ તો આ બેન હારે કંઈક વાત કરતો કામ હોય તો બીજું કઈ અંદર થોડા જાય.
બધું ફરી જવાનું. સરકાર નહીં, સ્ટાર હોય ને ઉપર સ્ટાર ફરવાના છે. જો
પબ્લિક છે.
સરકાર નહીં, આ ઉપરના સ્ટાર હોય ને સ્ટાર એ ફેરવીને બતાવવાના છે આપણે. સાચી ખાખીની ખુમારી હોય ને એને સ્ટાર ચડવો જોઈએ. ખોટી વાત છે બાપુ?
બોલો બાજા.
હજી બાકી છે એક આ મેન બાકી છે. એમ નો ઉપડે કા?
તો હાથ એવી જોઈ લીધું.
તમને લઈ જાય તો લઈ જાય, હું પાછો લઈ આવીશ.
સર, લઈ તો મેં કીધું ને, પાર્ટીનું સોશિયલ મીડિયા સંભાળે ને થોડા લઈએ કે.
ના ના, નહીં નહીં, ના પાડી દીધી. નહીં નહીં, ના ના ના. મને ઓલો કેલા તમે તો નારા મારતા, મેં કીધું હું તો ખાલી અમથો મારતો.
તો હું કહેવા માંગુ છું દરેક સુરત શહેરની જનતાને કે જાગૃત બનો. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, અધિકારીઓ હોય, મેયરશ્રીઓ હોય, કોઈની અંદર જવાબ દેવાની તાકાત નથી. જનતાના જવાબ દેવાની તાકાત નથી આ લોકોની અંદર. એટલે પોલીસને આગળ કરે છે વારંવાર. તમારી અંદર તાકાત ના હોય તો રાજીનામું આપી દો ને. હું વારંવાર કહું છું, આની પહેલા પણ સુરતની અંદર જે પૂર આવ્યું હતું એ પૂરની અંદર અસંખ્ય નુકસાનો થયું, લોકોની દુકાનની અંદર પાણીઓ ઘૂસી ગયા, ત્યારે પણ રજૂઆત કરવામાં આવી હતી. એ સમયે પણ કોઈ સાંભળતું નથી. સોસાયટીની અંદર પાણીઓ ભરાય છે, ગટરના ઢાંકણાઓ ખુલ્લા હોય છે, કોઈ બાળક અંદર પડી જાય, મરી જાય તો આ લોકોને કાંઈ લેવા દેવા નથી. ખાલી સત્તાના લાલચુઓ હોય એવું લાગે છે. કમસે કમ જવાબ તો દ્યો. આ લોકો તમારી પાસે રજૂઆત લઈને આવે તો આપણી અંદર જવાબ દેવાની ક્ષમતા હોય, જવાબ દેવાની તાકાત હોય તો આપણે એક ખુરશી ઉપર બેસાય, નતર એ ખુરશી ઉપરથી રાજીનામું આપી દેવાય. મારે એટલું જ કહેવું છે આ મેયરને. વારંવાર રજૂઆત કરવામાં આવે છે. દોસ્તો, તમે આ બધા દ્રશ્યો જુઓ છો. 2027ની અંદર તો આપણે જવાબ દેવાનો જ છે, પરંતુ સુરત શહેરની અંદર જે મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે એની અંદર પણ આ ભારતીય જનતા પાર્ટીના ઘમંડી નેતાઓને જવાબ દેવો જરૂરી છે, કારણ કે જનતાના પ્રશ્નોને લઈને જાય છે. હું વારંવાર કહું છું, એટલું યાદ રાખજો.
આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, પણ સાથે સાથે નોંધ પણ લ્યો કે વિપક્ષના નેતાઓની ટીંગાટોળી ક્યાં સુધી આ લોકો કરતા રહેશે. જનતાએ એમને વોટ આપીને પ્રતિનિધિઓ બનાવ્યા છે અને તમારી અંદર જવાબ દેવાની તાકાત નથી, એટલે વારંવાર તમે પોલીસને આગળ કરો છો. કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટી ખૂબ મજબૂત પાર્ટી છે. આ મજબૂત પાર્ટી છે તમારી? તમારા મેયરો જવાબ નથી આપી શકતા વિપક્ષના નેતાઓનો. વિડીયોને દોસ્તો વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો, એટલે ખબર પડે લોકોને કે કચેરીની અંદર શું થાય છે. જય હિન્દ.